તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરશું બીપીએલ યાદીમાં તમારું નામ છે કે નહીં. તમારા ગામની નામની યાદી જોવા માટે વિડીયોને પૂરો જોજો. નમસ્કાર મિત્રો, આપણે આજે તમારા ગામની બીપીએલની યાદી કેવી રીતે ચેક કરવી ઓનલાઈન તેની વાત કરવાના છીએ. તેના વિશે જાણકારી આપશું, તો જોડાયેલ રહેજો અમારા વિડીયોની અંદર. બીપીએલ યાદી ગુજરાત દેશમાં થતી રહી વસ્તી ગણતરી, લોકોની આવક અને કુટુંબની સ્થિતિ આધારે બીપીએલ યાદી તૈયાર કરવામાં આવે છે. આ બીપીએલ લિસ્ટ ગુજરાત સરકાર દ્વારા ઓનલાઈન પોર્ટલ પર ગામવાર જારી કરવામાં આવેલું છે. જો તમારું નામ તમારી બે ગામની બીપીએલ સ્કૂલમાં હોય તો આંગણવાડી કેન્દ્રમાંની સહાય, વૃદ્ધ સહાય, મકાન સહાય વગેરે સહાય મેળવવામાં સૌથી પહેલાં પ્રાથમિકતા આપવામાં આવે છે. જો તમારા બીપીએલ સ્કોરની યાદી 0થી 20માં હોય તો તમારા પરિવારના 60 વર્ષના માતા પિતા હોય તો સરકાર તમને દર મહિને 1000 રૂપિયાની સહાય આપે છે. તે યોજનાનું નામ વૃદ્ધ પેન્શન યોજના છે. બીપીએલ લિસ્ટ શા માટે તૈયાર કરવામાં આવે છે? આ યોજના હેઠળ સામાજિક કલ્યાણ યોજનાઓ માટે લાભાર્થીઓની પસંદગી રાજ્ય દેશમાં ગરીબ રેખા નીચે જીવતા બીપીએલ પરિવારોના આધારે કરવામાં આવેલી છે. દેશમાં ગરીબ રેખા નીચે આવતા પરિવારજનોને બીપીએલ કેટેગરીમાં રાખવામાં આવ્યા છે. હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા આ યોજનાનો લાભ આપવામાં આવે છે. એસઈસીસી 2011ના ડેટામાં બીપીએલ પરિવારોની યાદી લાભાર્થીની પસંદગી કરેલ રહેલ છે. બીપીએલની નવી યાદી 2024 કાર્ડ ધારક માટે કોણ પાત્રતા ધરાવે છે તેની વાત કરીએ. બીપીએલ કાર્ડ મેળવવા માટેનો મુખ્ય માપદંડ એ છે કે જો વ્યક્તિ મહિને ગ્રામીણ વિસ્તારમાં 6400 કરતાં ઓછી અને શહેરી વિસ્તારમાં 11,850થી ઓછી કમાણી કરે છે. આ આવક મર્યાદા કરતાં વધુ આવક મર્યાદા ધરાવતા વ્યક્તિ બીપીએલ કાર્ડ ધારક માટે પાત્રતા ધરાવતો નથી. નવી બીપીએલ યાદીનો લાભની વાત કરીએ. જો લોકોનું નામ આ બીપીએલ ન્યૂ લિસ્ટની યાદીમાં આવે છે, તેમને સરકાર દ્વારા ઘણી સહાય યોજના આપવામાં આવે છે. દેશની ગરીબી રેખા નીચે આવતા લોકો ઘરે બેઠા સત્તાવાર વેબસાઇટ દ્વારા બીપીએલ યાદીમાં પોતાનું નામ સરળતાથી જોઈ શકે છે. ગરીબી રેખા નીચે આવતા લોકોને પણ સરકારી કામ વધારાની મદદ મળે છે, જેનાથી તેમના બાળકોને શિષ્યવૃત્તિની સાથે સાથે રોજગાર પણ મળી શકે છે. બીપીએલનું લિસ્ટમાં નામ આવતા પ્રથમ ફાયદો એ થશે કે ગરીબી રેખા નીચે આવતા લોકોને સબસિડીવાળા દરો અને ડેપો પર રાશન મળશે, જેમાં ઘઉં, ચોખા, કઠોળ અને તેલ વગેરેનો સમાવેશ થાય છે. બીપીએલ કાર્ડ ધારક નાગરિકોના આરોગ્ય, શિક્ષણ, સરકારી યોજનાઓની કેટલી છૂટછાટ મળે છે. દેશમાં ખેડૂતોને બીપીએલ ધારક હોવાનો લાભ મળે છે. આમ ખેડૂતોને લોન વ્યાજ દર ઘટાડો થશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરજો.